ખાદ્ય પદાર્થના ભેળસેળિયાઓ પર સરકારની તવાઈ નક્કી. હાનિકારક ખોરાક ખાવાથી માનવ મૃત્યુ થયું તો 7 વર્ષની આજીવન કેદની સજા થશે. હાનિકારક ખોરાકથી માનવ મૃત્યુના કિસ્સામાં વેપારીને જેલ ઉપરાંત રૂપિયા 10 લાખનો દંડ પણ કરાશે. Food Safety and Standard Act 2006ની દંડની જોગવાઈમાં સરકાર સુધારા કરશે. દંડની જોગવાઈ આખરી કરવા સરકારે પ્રજા પાસેથી સૂચનો મંગાવ્યા છે. નાગરિકોએ 30 દિવસમાં વાંધા સૂચનો ઓનલાઈન આપવા સરકારની ખાસ અપીલ છે. ખાદ્ય પદાર્થમાં સામાન્ય ભેળસેળથી હાનિકારક અને માનવ મૃત્યુ સુધીના કિસ્સાની દંડનીય જોગવાઈમાં સુધારા કરવા સરકાર તૈયાર છે.
જે ફૂડ સેફ્ટી જે એક્ટ છે, જે 2006નો છે, તેની અંદર સુધારા સરકાર ચાહી રહી છે. તેના માટે એણે પબ્લિક પાસેથી સૂચનો માંગ્યા છે. હાલમાં જે કાયદો અમલમાં છે તેની અંદર મેક્સિમમ 10 લાખ સુધીની દંડની જોગવાઈ છે તથા અમુક કેસની અંદર 2 મહિનાથી લઈને 6 મહિના સુધીની જેલની પણ જોગવાઈ છે કે જેમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય અથવા આપ કોઈ બહુ જ વધારે પડતા ખરાબ એવા પ્રોડક્ટ્સ બનાવીને લોકો સામે વેચતા હો. પરંતુ આ જ વસ્તુને લોકોમાં ભેળસેળિયાઓ પર એક લગામ કસવા માટે અથવા દબાણ કરવા માટે કે જેથી આવા કોઈ પ્રશ્નો ન થઈ શકે અને કાયદાની નાની કલમોના કારણે જ્યારે કે 3 વર્ષ સુધીની સજા હોય એવા કિસ્સાઓની અંદર માણસને તરત જ જામીન મળી જતા હોય છે. તો આ બધા પ્રોવિઝનથી થવા માટે 7 વર્ષ સુધીની સજા અને અમુક કિસ્સાઓની અંદર તેનાથી પણ વધુ સજાની જોગવાઈ કરવા માટેની સરકાર પ્રયત્ન કરી રહી છે.